જય માતાજી, જય મા મોગલ. તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વ્લોગમાં. ને અત્યારે તો આઠ વાગી ગયા છે અને મસ્ત મજાની સવાર પડી ગઈ છે. સુરેશ દાદા અહીંયા આવી ગયા છે અને આ તો સવારના પોરમાં કામ લઈને બેઠી ગઈ છે સોળા ફોલવાનું. કારખાને જ જવું?
જાવ ને.
કેટલા કેટલા આવે?
બે થોડા રહેવા
જો.
બપોર આવે ને સીધું શાક મૂકવા થાય.
હમ, અને બપોર ઉપાધિ ન હોય ને એટલે કા બપોર પછી પાછા ફોલવા પડે, એટલે તો અત્યારે સોળે ફોલવાનું શરૂ, એટલી ફોલી નાખી. ને આ તો મરસું આવી ગયું આમાં. એ ફોલવાનું છે કે?
શું ખોલવાનું હોય?
તો તો તૈયાર થઈને આવું કામ કરે એટલે હું કારખાને જવાનું હોય ને તો કંઈ વાંધો ન આવે, સીધો હાલ તો થવાનું રહી. અમારે તો ધાણા મોટા મોટા થઈ ગયા, પાણી ભાઈ જ દીધેલું છે. ને આ એટલી અહીંયા વાવ્યા છે ધાણા, લસણ વાવ્યું પણ હજી ઉગ્યું નથી, થોડું થોડું ક્યાંક ક્યાંક દેખાય છે. અત્યારે ડુંગળીમાં પાણી જાય છે તો તુવેરે મોટી બધી થઈ ગઈ છે. હા, મારું કારખાનું છે ઘરથી નજીક જ. આ પતરાવાળું છે ને એ કારખાનું મારું, ત્યાં જવાનું છે. હાલો તો હવે કારખાને જઈએ, બપોર જીરા કહી આવીએ, બપોરે જમવા ટાણે મળીએ. કારણ કે ત્યાં સુધી કંઈ શૂટિંગ બૂટિંગ કરવાનું ન હોય કારખાને. હવે રોજનું રોજ હું કારખાને તમને બતાવું, કારણ ઘરથી કારખાના ને કારખાનાથી ઘેર એવું બધું હોય તો કંઈ બ્લોગે બનાવવાની મજા ન આવે. કંઈક જવાનું હોય તો કંઈક જવાનું મેળ આવતો નથી, જેને આવે એ બધા જઈ આવે છે. કા મારે કંઈ બહાર જવાનું સેટિંગ આવતું નથી. આ બધા તો ફરી આવ્યા. હા, અને મારા જયંતિભાઈ એક ઘેર હોય ને એટલે રોજનું રોજ તમે શું બતાવું, કારખાનું ઘર ને ઘરથી કારખાનું એવું બતાવવું જ થાય. તમને જોવાનું કંટાળો, મને કંઈ ઉતારવાની મજા ન આવે બ્લોગ, એટલે થોડા થોડા અઠવાડિયે અઠવાડિયે એક એક બ્લોગ નાખું છું. એટલે હાલો તો કારખાને જઈ આવીએ, થોડા થોડા હીરા બનાવી નાખીએ કા હે
થોડા થોડા લાડ લાડ.
એટલે આટલા હીરા બનાવી નાખીએ એમ કહે છે ભાઈ. ઠરી ગઈ તો આખી, એને નથી ઠંડી લાગતી, મને તો ટોપી પહેરી, હા સ્વેટર પહેરી લીધું ને આ તો એમને બેઠી. એ બસ અહીંથી સીધો પવન આવે ને એવી રીતની બેઠી અહીંયા તો બેઠી ને. વાગી ગયા અને આપણે કારખાનાથી ઘરે આવી ગયા છીએ અને જો ચશ્મા પહેરી લીધા, જે કાંઈક લાલ થઈ ગઈ ને થોડીક દુખે છે આખું, એટલે ચશ્મા પહેરી લીધા. ને જમવામાં આજે કેટલીક વસ્તુ છે આમાં, સોળી, પછી રીંગણા, ટમેટા અને બટેકા ને એવું બધું શાક છે, તળેલા મરચાં, કુરકુરિયા, સાસ, રોટલો. નાનું જો ચાલુ કરી દીધું છે જમવાનું. હા ભાઈ અહીંયા બેઠી ગયા, કુરકુરિયા બુરકુરિયા બધું લઈ. હવે તો જમી લઈએ. આ એક થોડીક દુખે છે, હોવું જોઈએ ઘડીક.
જમી લઈએ. કારખાનેથી તો ઘરે આવી ગયા છે. તો કે પાંચ પાંચ વાગ્યાના ઘરે આવી ગયા હતા કારખાનેથી ને નાહી ધોઈને જો તૈયાર થઈ ગયો છું ને ચશ્મા હજી પહેર્યા છે. આખું જો લાલ થઈ ગઈ છે, આખું બહુ દુખતી એટલે ચશ્મા કાંઈ આખો દી કાઢ્યા નથી ને મજા નથી આવતી, એટલે પાંચ વાગ્યા પછી કારખાનું બંધ કરીને વી આવ્યા ઘરે. માથું બહુ જ આખો દી માથું દુખતું હતું ને આખું દુખતું છે ને આ જો અને જો આ કામ લઈ લીધું છે કપડાં ધોવાનું, આ એટલે ધોઈ નાખ્યા છે. હું હવે નાહી ધોઈને રેડી થયો છું. ફિલ્મ બિલ્મ જોઈ ઘડીક, આખું દુખે ધોઈ ફોનની આદત પડી ગઈ, કંઈ જાય નહીં ઘડીક વારમાં ને બીજું તો આ અત્યારે નવરી થઈ ગઈ છે. હા જો અહીંયા શું કરે?
તમે લુગડા કાઢો ને અમે ધોઈએ.
હા હું કપડાં કાઢતો હતો, એમ બે ધોતા જાય. અમારે ખીહર આવી ગઈ છે. જો આ પતંગ જો છોકરાઓ દેખાય ધાબા ઉપર. ઉત્તરાયણ આવી ગઈ છે, પતંગ ને બધું શરૂ થઈ ગયું છે. પંદર વીસ દિવસની વાર હોય ને તોય અમારે અત્યારથી શરૂ કરી દે, સિટીની જેમ જ. આખું બહુ દુખે છે ને હવે થોડીક ચશ્મા કાઢી નાખું, હોય જાવ ફિલ્મ નથી જોવું અત્યારે, કારણ કે આખું હાવ લાલ ચોળ થઈ ગઈ છે ને દુખતી છે આજ આખો દી એવું બધું હતું, એટલે કંઈ કામ કરવાની મજા ન આવી. પાંચ વાગે એવું બંધ કરીને વી આવ્યા. બીજું શું કરું પછી આખો દિવસ એમ ન જાય એટલે આખું બાખું દુખતું હોય ને એટલે ન મેળાવે આખો દિવસ. ને ઘડીક આરામ કરી લઈ, સુઈ જાવ. આખું કંઈક ફેર પડ્યો, કારણ કે બપોરે કંઈ સૂતો નતો હરખો, પાંચ દસ મિનિટ સૂતો એટલે કારખાના જવાનું થઈ જાય. જમીન નવરા થઈ તો ટાઈમ થઈ જાય કારખાના જવાનું, એટલે કંઈ સુવાનું બપોર ન મેળાવે. અત્યારે ઘડીક સૂવું હોય તો સુવાઈ જાય. અત્યારે પછી હાંજ પડી ગઈ છે જો તો હું કેમ એમ થાય બધું રાતે હોય ને ત્યારે મેળાય છે. સવારે આખું રેડી થઈ જાય તો અત્યારે જો આખી આખી જો આખી લાલ થઈ ગઈ બે, એટલે ચશ્મા પહેરી રાખવા પડે, વા બા અંદર ન જાય ને એટલે એ પવન ભરાય એમ વધારે દુખે, બીજું કંઈ ન હોય આમાં. આમ તો ઘડીક સુઈ જાવ પહેલાં. પવન ચારી કરતા હતા જો અમારા વની બેન અમારા મમ્મી આવી ગયા. આજકાલ આજકાલ લાવ્યા છે જો ડુંગળી આવી ગઈ છે લીલી. હા એને પાણી ગરમ મેકવાનું છે ના બેન આવી ગયા. આમાં જાઓ બધું સામાન કાઢે. શું છે કપડાં લીધા હે તો
હવે આપણે પાંચ વાગે રજા આપી દે
હવે બધા લઈ જાય ને શર્ટ ને એવું બધું, રૂમાલ એવું બધું હોય.
એટલે પછી કાંઈ પૈસા વધારે કે અમને ભરવાનું બાપે ભરવાનું એવું બધું.
અમારા મમ્મી એને આવી ગયા. હવે હું ઘડીક સુઈ જાઉં. દાડીએથી તો મારા મમ્મી પોપિયું લાવ્યા હતા ને કાસો પાકું છે કેમ લાગે એમાં કાસું છે કે
એક કાચું હોય એનો સંભાળો કરી નાખવો ખરા.
આને થોડું કઈ થાય. આ જો હવે મારા પપ્પા ખાય છે.
એ આમ મીઠું સારું હોય.
ના જો હજી કપડાં જ ધોવા બેઠે બેઠે.
મારે જવાનું છે દુકાને, એટલે બધાને ભૂખ લાગી ગઈ, પબલા લેવા. તો સાસે લેતા વેર વેર દાડીએ થઈને નથી બોટલ ભરીને. થઈ ગયું છે. અને જમવામાં તો આજ પૂરી બનાવી છે અને તો ખીર બનાવી છે. મારી મમ્મી ખીર પકવે છે. ચડી ગઈ. આ બધું નાખ્યું એ કાજુ બદામ ને એ બધું ખીર તૈયાર કરી નાખી છે તમારા બાએ. હવે જમી લઈએ. ઠંડી થઈ ગઈ, આપણે તો ટોપિક પહેરી લીધી, થોડુંક આંખ મારો છે, ટીપાને એવું નાખ્યું હોય ને એટલે. તો જમી લઈએ હવે. તો જમીન ઊભા થઈ ગયા છે અને બહાર સબ પથારી થવા માંડી છે. અને આજનો બ્લોગ અહીં પૂરો કરીએ. અને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મળીએ ફરી એક નવા બ્લોગ સાથે. આખું તો હજી થોડી થોડી દુખે એટલે સુઈ જવાનો વિચાર છે. ફટાફટ ટીપા નાખી, કાલ પછી એવું લાગશે ફેર નહીં પડે તો દવાખાને જવું જોઈએ. કે આખુંના ઓલામાં તો કંઈ એમ ઓલું ન કરાય, માથું મારીએ તો ન મેળ આવે, આંધળા થાય એવું બધું થાય. એટલે કાલે જવું જોઈએ. આજનો દિવસ જોવાનું છે, ફેર ન પડે તો કાલે દવાખાને જવું જોશે. શું છે હવે નંબર છે કે પછી આખું આવવાની હોય કે ખબર નથી. આખો દી આખું દુખતી હતી બહુ. ચશ્મા પહેરે એટલે થોડોક ઓછો વાંધો હતો, પણ આખો દી ચશ્મા આપણે કોઈ દિવસ પહેરતા ન હોય એટલે ચશ્માનો કેવરાવે. બસ, તો એ બ્લોગ, આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. ને બ્લોગ સારો લાગતો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ને મળીએ ફરી એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી અને જય મા મોગલ.